અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અલંગ પોલીસ મથકમાં એક 14 વર્ષની છોકરી સાથે છેલ્લા આઠેક માસ દરમિયાન અનેક વખત દુષ્કર્મ આચરી સાતેક માસનો ગર્ભ રાખી દેવાની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામી છે. આરોપી 62 વર્ષનો ઢગો છે. આરોપી મૂળ તળાજાના રામટેકરી રોડ પરનો રહેવાસી છે અને છેલ્લા કેટલાક સમયથી મણાર ગામે રહી અને ઓહળિયા બનાવવાનું કામ કરતો હતો. સમગ્ર હકીકત ગઈકાલે પોલીસ સમક્ષ આવી હતી, જેને લઈને સગીરાને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યારે આરોપી ઈસમને અલંગ પોલીસે ધરપકડ કરી મેડિકલ કાર્યવાહી હાથ ધરી હતી. તળાજાના ઈસમે પૌત્રીની ઉંમરની છોકરી સાથે દુષ્કર્મ આચરીને સાતેક માસનો ગર્ભ રાખી દીધાની ઘટનાએ તળાજા અને અલંગ પંથકમાં ચકચાર જગાવી છે. બનાવ અંગે મળતી વિગતો મુજબ અલંગ ખાતે મજૂરી કરવા આવેલ પરપ્રાંતીય પરિવારની આશરે 13 વર્ષની દીકરીની હાલત લથડતા પેટનો દુખાવો ઉપડતા 108 દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તબીબે લઈ જવાતા સગીરાને સાતેક માસનો ગર્ભ હોવાનું સામે આવતા પરિવારના સભ્યો ચોંકી ગયા હતા અને સમગ્ર મામલો અલંગ પોલીસ મથકે પહોંચ્યો હતો. અલંગ પોલીસે ગુનો નોંધી અને આરોપી મહેશ મગનગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 62, રહે મણારની ધરપકડ કરી મેડિકલ સહિતની કાયદાકીય રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દુષ્કર્મ કઈ રીતે આચર્યું મામલે જાણવા મળતી વિગતોમાં આરોપી દેશી ઓહળિયા મણાર ગામે રહીને બનાવતો હતો. એ સમયે પોતાને ત્યાં આ સગીરા મજૂર કામ માટે આવતી હતી. આશરે આઠેક માસ પહેલાં સગીરા સાથે પ્રથમ વખત દુષ્કર્મ આચર્યું હતું. સગીરા અત્યંત ગરીબ પરિવારની હોય તેનો લાભ ઢગાએ લીધો હતો. સગીરાને જોઈતી વસ્તુઓ અપાવીને ગેરલાભ ઉઠાવી વૃદ્ધએ એક વખત કરતાં વધુ વખત દુષ્કર્મ બાંધ્યું હતું. આરોપી મહેશ મૂળ તળાજાના રામટેકરી રોડ પરનો રહેવાસી છે. ઘણા સમય પહેલાં તે મણાર ખાતે એકલો જ રહેતો હતો. આરોપીને બે સંતાનો છે, જેમાં મોટો દીકરો 36 વર્ષનો છે. ઘરકંકાસના કારણે પત્ની અને બંને દીકરા વર્ષોથી ભાવનગર રહે છે.